તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં અને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામ અને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, ગમે તેવી મુશ્કેલી હોય ખેડૂતોએ હિંમત ન હારવી જોઈએ. આપણે કાલે જે વિડીયો આવ્યો, મરચાંની ભારી આપણી કમ્પ્લીટ સામે પડી છે, છતાં પણ આપણે જે મરચાં છે એને ઉતારી રહ્યા છીએ. અને ખાસ કરીને આજે વિડીયોમાં જણાવવાનું કે મરચાં જોતા હોય મફતમાં લઈ જાજો, કારણ કે આજે અમારે ઉહળો છે એમાં હવે અમે સારું સારું જ લઈએ છીએ. બાકી ફોરવલ તો મફતના ભાવમાં જાય છે, તો આપણે મફતના ભાવમાં કોઈ પણને દેવું નથી, એટલે આપણે મરચીની પાછળ જ રાખી દીધા છે. આપણે જે તમે જોઈ શકો છો આવા જે ફોરવલ છે એને આપણે લેતા જ નથી. તો જે આવા મરચાં કોઈ વેપારીને જોતા હોય તો મજૂર નાખીને ઉતારીને લઈ જાય તો એ એના મફતના. અત્યાર સુધી જે આપણી મહેનત કરી એ આપણે એને બક્ષિસ પંચમાં આવીને આપણે આપી દઈએ છીએ. તો જે ફોરવલ જો કોઈને જોતા હોય વેપારીઓને, તો જે અમે આવું પાછળ પાછળ રાખી દઈએ છીએ આવું, તો જે કોઈને જોતા હોય એ મફતમાં લઈ જાજો. અને ખાસ કરીને આમાં જે અત્યારે મરચાં વીણો ઉહળો આમ તો જોવા જઈએ તો ચાલુ છે. અને જે અત્યારે આમ જોઈએ તો મરચાંમાં તો હાવ મરી ગયેલા છીએ, એટલે જો કે આમાં સારું સારું લઈએ ને થોડાક જો આપણે મજૂરીના આપણા ખાલી ખર્ચાના નીકળે તો પણ સારું છે. અને આમ જોવા જઈએ તો મરચાં હજી પાછળ ભારીઓ પડી, એમાં હજી ક્યારે વેચાય એને તો હજી કંઈ ખબર નથી. આપણે કાલે એનો વિડીયો મૂકેલો જ છે, આ તમે જોઈ શકો છો મરચાંની ભારીઓ એ આપણે સામે કમ્પ્લીટ પડી છે. પરંતુ અત્યારે અમે સારું સારું મરચું આમાંથી અત્યારે લઈ રહ્યા છીએ. આ છે અમારે મિલન ને ઘર મેળે, આમાં તો આમ જોવા જઈએ તો ઘર મેળે જ ચાલુ છે. ને આમાંથી જે સારું સારું મરચું આપણે અત્યારે ઉતારવાનું ચાલુ છે. તો અત્યારે સારા મરચાંના પણ કંઈ ભાવ નથી મળી રહ્યા, છતાં પણ જો આમાં થોડા ઘણા કંઈક આપણા નીકળ્યા તો એક વાત સારી ને, નકર તો મરચીના ખેડૂતે આમ જોવા જઈએ તો કે મરચીના પણ હું કોઈ પણ જણસીના આ વર્ષે ભાવ નથી, એટલે ખેડૂતો આ વર્ષે રાતા પાણીએ રોવે જ છે. અને આમ જોવા જઈએ તો આમાં ખર્ચો તો લગભગ આપણે જે ખેડૂત મિત્રો છે ખબર જ છે કે આમાં આની અંદર ખર્ચો કેટલો થતો હોય છે અને મહેનત કેટલી થતી હોય છે. તો અત્યારે હાલ આપણે ફોગટની મહેનત કરવાનું હવે બંધ કરી દીધું છે. અને જે આવા મરચાં છે એ આપણે નથી લેતા, અને સારા સારા આવા જે લાલ હોય આપણને કદાચ આમાં એમ લાગે કે આમાં આપણને થોડાક ભાવ કદાચ મળી જાય એવા મરચાં આપણે હાલ વીણી રહ્યા છીએ. અને હવે આમ જો અમારે કામની વાત કરીએ તો જે આપણે વાવ્યું છે એને પૂરું તો ગમે એમ કરીને કરવું જ પડશે, કારણ કે હિંમત જો હારી જઈએ તો આમાં ખેતી છે ક્યારેક આપે ને ક્યારેક ન પણ આપે. તો આપણે આમથી ઓહળો કરવાનું કામ ચાલુ કરેલું છે. અને આપણે જે અડધે પગ્યા પછી આપણે જે જમીનનું આપણા વિડીયો જે આવેલા છે યુટ્યુબમાં એ આપણે અમારે ચુરાપુરા દાદાએ પણ દર્શન કરવા આવી ગયા હતા અને ત્યાર પછી પાછા આવીને ફરીથી આપણે મરચાં ઉતારવાનું કામ ચાલુ કરી દીધેલું છે. તો આપણે અડધા તો જ્યારથી જ્યાં એ પહેલાં આપણે અડધા ઉતારી લીધા હા અને અડધા જે બાકી રહી ગયેલા હતા એ હવે આજ ઉતારવાનું કામ ચાલુ કરેલું છે. અને ખાસ કરીને આજે આમ જોવા જઈએ તો પહેલાં તો અમે બધું લઈ લેતા હા, જે વતનમાં ગયા હા એ પહેલાં તો બધું લઈ લેતા હા, પરંતુ હવેથી કારણ કે જે આપણી 5 ભારી એક ફોરવલની હતી એ આપણે 300ની ભારી લેખી એને આપી દીધા છે. એક વેપારી આવ્યા હતા આપણે, તો એને 300ની ભારી લેખી એને આપી દીધા છે અને ખાસ કરીને એને કહી દીધું છે. પણ એને પણ જો મજૂર નાખીને આ વીણા હોય તો આપણે એને છૂટી આપેલી છે, જે આવા ફોરવલ બગાડ છે અને જે આપણે એને છૂટી આપેલી છે કે આ તમારે જોતા હોય તો મજૂર નાખીને લઈ જાજો, નકર આમાં બકરા ખાહે. તો આ વર્ષે જે ફોરવલ મરચાં છે એ બકરા જ ખાવાનું આમ તો નોબત આવી એવી છે, કારણ કે કોઈ વેપારી પણ આમાં આપણે આ દઈ દઈએ તો પણ એમાં કોઈ ઉતારે ને એની મજૂરીના પણ નીકળે એમ નથી. એટલે લગભગ તો આ વર્ષે ફોરવલ મરચાં છે એ બકરા જ ખાય એમ છે. તો આ વર્ષે ખાસ કરીને જે મલ્ચિંગનો ખર્ચો અને બિયારણ, દવા, ખાતર, મહેનત ને એવું બધું જોવા જઈએ તો આ વર્ષે ખેડૂત હાવ રાતા પાણીએ રોવે છે. છતાં પણ આપણે એક ખેડૂત મિત્રોને એક વિડીયોના માધ્યમથી એક સંદેશો આપીએ છીએ કે ગમે તેવી મુશ્કેલી હોય પણ ખેડૂત મિત્રો હિંમત ન હારવી જોઈએ. આ વર્ષે આપણે વરસ હાર્યા છીએ, કાંઈ ભાવ તો નથી હાર્યા, એટલે આ વર્ષે જો ન મળે તો કાંઈ નહીં, પરંતુ આવતા વર્ષે કદાચ મળશે. પરંતુ આવતા વર્ષે મારા અંદાજ પ્રમાણે મરચીનું વાવેતર આમાં નહીં થાય, કારણ કે આ વર્ષે મરચીમાં આજથી 12-13 વર્ષ પહેલાં આ પણ આવું થયું હતું, જ્યાં આપણે જે આમ તેથી મેં જ 5 વીઘાની મરચી કરી હતી અને 25,000ની આખી મરચી થઈ હતી. પરંતુ આ વર્ષે 25,000ની તો નહીં, પરંતુ આપણે આમાં 50%માં આપણી મજૂરી નીકળી જાય એવું આપણે જે પહેલી વીણી હતી એને થોડાક સારા ભાવ મળી ગયા છે અને જે બીજી વીણીને ત્રીજી વીણીનું મરચું હજી પડ્યું છે. તો આજે બીજી વીણી અને ત્રીજી વીણીના મરચાંના હાવ કાંઈ ભાવ નથી, એટલે આપણે કદાચ 25%માં નુકસાની જાય એવું છે. 75% આપણું જે મજૂરીને એવું કદાચ નીકળી જાય અને 75% આપણો જે મહેનત છે એ મળી જાય ને 25%માં નુકસાની જાય એવું અત્યારે હાલ જણાય, અત્યારે અંદાજ પ્રમાણે જણાઈ રહ્યું છે. છતાં પણ જો આ મરચાં વેચાય ત્યારે આપણને એક પાકો રિઝલ્ટ મળશે કે આમાં આપણે કેટલી નુકસાની ગઈ છે. તો દર્શક મિત્રો, અત્યારે જે આ મરચાં છે ખાસ કરીને આવતા વર્ષે કદાચ ન વવાય તો આવતા વર્ષે કદાચ ભાવ થાય. તો જે આવતા વર્ષનું જે અનુમાન છે અત્યારે આપણે આગોતરું તો કાંઈ ન કહી શકીએ, પરંતુ આવતા વર્ષે કદાચ ભાવ થાય તો વાત સારી છે, નકર તો પછી મરચીનું વાવેતર ધીમે ધીમે જે ખેડૂત મિત્રો છે લગભગ તો બંધ કરી દે. અત્યારે પણ હાલમાં આપણે જો કોઈ ખેડૂત મિત્રોને પૂછીએ તો એ એમ કહે છે કે આવતા વર્ષે ખાલી ખાવા પૂરતી એક મરચાંની હાર વાવી છે, બાકી મરચું ક્યાંય વાવવું નથી. તો આમાં આવતા વર્ષનું અનુમાન શું છે એવું કાંઈ અત્યારે હાલ અંદાજ જણાઈ રહ્યો નથી, પરંતુ આ વર્ષે બધાયના જણસીના ભાવ ડીમ છે, એટલે આવતા વર્ષે કયું કેનું કેટલું વાવેતર થાય એમ કાંઈ અત્યારે હાલ અનુમાન નથી લગાવી શકતા, કારણ કે એક પણ જણસીના ભાવ નથી, કપાસના પણ નથી, મગફળીના પણ નથી. તો આવતા વર્ષે ખેડૂત શું વાવશે એનું કાંઈ હાલ અત્યારે અનુમાન આપણને ક્યાંય જણાઈ રહ્યું નથી. તો દર્શક મિત્રો, આ વિડીયોમાં બસ એટલો. ફરીથી મળશું આપણે આવતીકાલના વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.